સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક યુવક સ્ટેજ ઉપર આવીને આળોટવા લાગ્યો હતો. એ બાબતે તપાસ કરવામાં આવી રહી છે. આ વિદ્યાર્થી કોણ હતો તે બાબતે હજુ સુધી કોઈ જ માહિતી સામે આવી નથી. મળતી માહિતી મુજબ, સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે પંદરમી ઓગસ્ટની ઉજવણીનો કાર્યક્રમ હતો અને તેમાં વિવિધ સંલગ્ન કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કલાકૃતિઓ રજૂ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન અચાનક જ એક વિદ્યાર્થી સ્ટેજ ઉપર આવી ગયો હતો અને આળોટવા લાગ્યો હતો. ત્યારબાદ તે વિદ્યાર્થીને સ્ટેજ ઉપરથી દૂર લઈ જવામાં આવ્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ગરબાની કૃતિ ચાલતી હતી ત્યારે જ આ ઘટના બનતા લોકો પણ આશ્ચર્યમાં મુકાયા હતા. કુલ સચિવ રમેશ દાન ગઢવીએ કહ્યું કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે પંદરમી ઓગસ્ટની ઉજવણીનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. વિવિધ સંલગ્ન કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કલાકૃતિઓ રજૂ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન વર્લ્ડ હેરિટેજમાં સ્થાન છે એવા ગુજરાતના ગરબાને જ્યારે મંચ ઉપર કલા પ્રદર્શિત થઈ રહી હતી ત્યારે જ અચાનક જ એક વિદ્યાર્થી મંચ ઉપર આવે છે અને લથડિયા ખાય છે એવી જ હાલતમાં હતો. દર્શકો પણ જે કાર્યક્રમ નિહાળી રહ્યા હતા ત્યારે તેમને પણ કંઈ ખ્યાલ ના રહ્યો કે શું થયું. દર્શકોને પણ થયું કે કદાચ કલાકૃતિનો ભાગ હશે, પરંતુ ત્યારબાદ અમારી ટીમને ધ્યાને આવતા તરત જ તે વિદ્યાર્થીને મંચ ઉપરથી દૂર લઈ જવામાં આવ્યો હતો અને વિદ્યાર્થી થોડીક વારમાંથી ત્યાંથી જતો રહ્યો હતો. પરંતુ વિદ્યાર્થી ક્યાંનો છે અને કઈ કોલેજનો છે, કઈ જગ્યાએથી આવ્યો હતો તેના અમે હાલમાં સીસીટીવી ફૂટેજ ચકાસી રહ્યા છીએ.
અ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે પંદરમી ઓગસ્ટની ઉજવણીનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. વિવિધ કોલેજોના, સંલગ્ન કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કલાકૃતિઓ રજૂ કરવામાં આવી રહી હતી. જ્યારે કલાકૃતિમાં ગુજરાતનો ગરબો, આપણને ખબર છે વર્લ્ડ હેરિટેજમાં સ્થાન છે એવા ગુજરાતના ગરબાને જ્યારે મંચ ઉપર એનું અ, કલા પ્રદર્શિત થઈ રહી હતી ત્યારે અચાનક જ એક વિદ્યાર્થી અ, મંચ ઉપર આવે છે અને લથડિયા ખાઈને એ પ્રકારની હાલતમાં હોય છે. એટલે એ વિદ્યાર્થી અચાનક આવી ગયો અને within a fraction of a moment ઘટના બનવાના લીધે જે દર્શકો જે સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી રહ્યા હતા, દેશભક્તિનો કાર્યક્રમ ચાલતો હતો, ગુજરાતના ગરબાનો કાર્યક્રમ ચાલતો હતો, ત્યારે અચાનક આવવાના લીધે દર્શકોને પણ એકદમ ખબર નહીં પડી કે શું થઈ રહ્યું છે. એવું લાગ્યું કે કદાચ આ કોઈ કલાકૃતિનો ભાગ હશે, કઈ કૃતિ ગરબાની કોઈ પાર્ટ હશે એવું લાગ્યું. પરંતુ ત્યારબાદ તરત જ અમારી ટીમને ધ્યાનમાં આવતા જે વિદ્યાર્થીને મંચ ઉપરથી દૂર કરવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીને થોડી વારમાં જે વિદ્યાર્થી ત્યાંથી જતો રહ્યો હતો. પરંતુ વિદ્યાર્થી ક્યાંનો છે, કઈ કોલેજનો છે, કઈ જગ્યાએથી આવ્યો હતો તેના અમે હાલમાં સીસીટીવી ફૂટેજ ચકાસી રહ્યા છીએ. અમારી ટીમ હાલમાં પ્રાથમિક તપાસ કરી રહી છે. પ્રાથમિક તપાસના આધારે જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એ આ બાબતે પણ વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.